રાજડા ડેમના નવા નીરનું જળ પૂજન, અભિષેક અને વધામણા કરાતા મહંત અર્જુનનાથજી બાપુ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોર ગઢવી અને તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવી. માંડવી તાલુકાના જીવાદોરી સમો રાજડા ડેમ ઓવરફ્લો થતા રાજડા ટેકરીના મહંત અર્જુનનાથજી બાપુ, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોર ગઢવી, માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવી ના હસ્તે જળ પૂજન, જળ અભિષેક અને નવા નીરના વધામણા કરાયા હતા. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોરભાઈ ગઢવી વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા. તેમણે ખેડૂતોનો સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી. અંબાલાલભાઈ પટેલ, પ્રેમજીભાઈ પટેલ, લક્ષ્મીશંકર જોશી, આંતુભાઈ ગઢવી, ડોણ સરપંચના પ્રતિનિધિ મનસુખભાઈ શાહ, સોમજીભાઈ પટેલ, અંબાલાલભાઈ પટેલ, ભારાપરના સરપંચ પ્રતિનિધિ જાદવજીભાઈ શિવજીભાઈ પટેલ, કિશોરભાઈ ગઢવી, પાલુભાઈ ગઢવી, રામકૃષ્ણ કુટીરના વિરમ બાપુ, દિલીપભાઈ ગોળુ, વાડા સરપંચના માવજીભાઈ પટેલ, જૂના જનસંઘી ધનજીભાઈ રવજીભાઈ પટેલ, કાનજીભાઈ પટેલ, અરવિંદભાઈ ડોરુ, કાનજીભાઈ મહેશ્વરી સહિતના ખેડૂત અગ્રણીઓ, આજુબાજુના ગામના ખેડૂતો તેમજ મહાનુભાવો સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવીએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને આભાર વિધિ મહંત અર્જુનનાથજી બાપુએ કરી હતી.
ખેડૂતોને એક મેઘરાજાના મહેરથી કચ્છમાં મોટા મોટા કંઈક ડેમો છલકાણા નવા નીરથી, અને એમાં ખેડૂતોના ઉત્સાહ, ખેડૂતોનું નવું જીવન આવી ગયું. અને એક ઐતિહાસિક ઘટના હું એક એક એવી વાત કરવા માગું છું, નહીં કે મારા કોઈ જગ્યાનો મહિમા વધારવાની વાત કરું છું. બે હજાર પાંચમાં એનાથી પહેલાં બાપ મિશ્રીનાથજી બાપુનું એક અહીંયા સિદ્ધ પુરુષની સમાધિ છે, એમનો એક વચન અને સંકલ્પ હતું કે જેદી આ કચ્છમાં ગોરક્ષનાથજીનું મંદિર આખા કચ્છમાં તમે ફરી આવો ક્યાંય પણ નહીં હશે, અને જો ગોરક્ષનાથજીનું મંદિર અહીંયા બની જાય તો કચ્છ ઉપર કોઈ દી સાવ દુષ્કાળ કોઈ દી નહીં પડે, એ મારો વચન છે. એવા મહાપુરુષે વચન આપેલો અને એ વચનના કારણે એ સંકલ્પને આપણે સાર્થક કરવા માટે બે હજાર પાંચમાં આપણે પ્રતિષ્ઠા કરી અને ગોરક્ષનાથજીના મંદિરની સ્થાપના કરી છે. બે હજાર પાંચથી હજી સુધી કોઈ કહી ન જાય કે કચ્છમાં દુષ્કાળ પડ્યો છે, અને કચ્છમાં કદાચ ઓછું વધુ હોય પણ માંડવી તાલુકો હજી સુધી કોઈ એમને કહી જાય કે હજી દુષ્કાળ પડ્યું છે. એવો એક મહાપુરુષોના સંકલ્પોથી, વચનોથી આજે આપણે હરિયાળી ધરતી માથે બેઠા છીએ. ત્યારે ખેડૂતોને હું ખાસ કહેવા માંગુ છું કે બાપ, આપ આવા આવા સરોવરો આપણને હવે બનાવવા હોય તો ન બની શકે, કદાચ સરકાર કને અસંભવ હોતા હોય, પણ આપણે આવું મળ્યું છે તો એને જતનથી વાપરીએ અને જતન કરી અને એની મરામત પણ કરીએ. આપણે શ્રમદાન કરીને કંઈક એના પાછળ ડેમ પાછળ આપણે મહેનત કરીએ અને આ સરોવરને કાયમના માટે આવું નવું માતાજી ભર્યો રાખે એવું હું પ્રાર્થના માતાજી કને કરું છું. જો અત્યારે દેવાંતભાઈની અથાગ મહેનત છે અને આ ડેમ માટે ખેડૂતો માટે રાજકીય પક્ષમાંથી અત્યારે તો આવા નાના નાના યુવાન વર્ગ વયોના જે બાળકો છે, આજે સત્તા પક્ષ ઉપર આ તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, બરાબર, આજે એ જે જે આવા કાર્ય માટે ખેડૂતો માટે ઘણી બધી એ લોકો પોતાની ભાવના વ્યક્ત કરે છે અને સહયોગ પણ આપે છે, મદદ પણ કરે છે. પણ એના સાથે આપણે એ સહાનુભૂતિ લઈ અને આપણે પણ કંઈક કરવું એવી માનસિકતા આપણી રાખવી જોઈએ.
સર્વપ્રથમ તો મેઘરાજા ખૂબ મહેર થઈ અને બાપુના આશીર્વાદથી માંડવી તાલુકામાં બહુ સારો વરસાદ થયો અને અત્યારે ખેડૂતોના પણ બહુ ખુશીનો માહોલ છે. અને આપ જોઈ શકો છો કે આ ડેમ ઓવરફ્લો થઈ ગયો, છલકાઈ ગયો અને આજે એનો બાપુના વરદ હસ્તે એનું પૂજન કરવામાં આવ્યો. અને આ ડેમ એ આજુબાજુના ચૌદથી પંદર ગામને સિંચાઈ પૂરતું ડેમ છે, એટલે ખેડૂતોમાં પણ બહુ ખુશીનો માહોલ છે. અને આ મંડળીના સિંચાઈના પ્રમુખ આદરણીય દેવાનભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે એમની પણ બહુ સારી મહેનત છે. ખેડૂતોનો પણ અહીં પોતાનો શ્રમદાન હોય કે ખેડૂતોને પણ પોતાની જ્યારે જ્યારે પણ જરૂર પડે તો પોતાની રીતે પણ એ આ પાણી કેમ બચાવે એના માટે પ્રયત્ન કરતા હોય, તો હું ખેડૂતોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. અને હું તાલુકા પંચાયતના પ્રમુખ વતી તમારા માધ્યમથી અત્રેથી ખાતરી આપું છું કે જ્યારે જ્યારે આ પાણીના કામ હોય, સિંચાઈને લગતા કામ હોય, જ્યારે જ્યારે મારું જરૂર પડશે ત્યારે હું તેના ખડે પગે તેના સાથે ઊભો રહીશ, એવી તમારા માધ્યમથી હું એને ખાતરી આપું છું.
આજે રોજ અહીંયા આ રાજનાની પવિત્ર ભૂમિ ઉપર સિદ્ધયોગી મિશ્રીનાથ બાપુની આ તપસ્વી ભૂમિ ઉપર જ્યાં જગદંબા સ્વરૂપ આઈ મા આશાપુરાના બેસણા છે, એ જગ્યા ઉપર રાજાશાહીથી આવેલો ઐતિહાસિક જે ડેમ છે રાજના ડેમ, એ રાજના ડેમ આપણા મેઘરાજાની કૃપાથી, અસીમ કૃપાથી જ્યારે નવા નીરથી ભરાઈ ગયા છે, તો આપણે સનાતન ધર્મ પ્રમાણે જે આપણા વૈદિક મંત્રોચ્ચારો ભૂદેવ દ્વારા જલનું પૂજન કર્યું, જલ અભિષેક અને નવા નીરના વધામણાનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય અજરનાથજી બાપુની અધ્યક્ષતામાં આજે અહીંયા ખેડૂત ભાઈઓની આ ઉપસ્થિતિમાં પરમ પૂજ્ય અર્જુનનાથજી બાપુ અને આપણા માંડવી તાલુકા પંચાયતના અમારા ચાણ સમાજના ગૌરવ યુવા શિક્ષિત એક તાલુકા પંચાયતના પ્રમુખભાઈ શ્રી કેવલભાઈની ઉપસ્થિતિમાં આજે અહીંયા નીરના વધામણા રાખવામાં આવ્યા હતા. એ કાર્યક્રમની અંદર આપણા માનનીય ધારાસભ્યશ્રી પણ આવવાના હતા, પરંતુ એક ભુજમાં કાર્યક્રમ હોતા તેઓ આવી શક્યા નથી. પરંતુ આપણે તેઓ શુભેચ્છા પાઠવી છે આ કાર્યક્રમને, અને જે પણ આ ડેમની ખૂટતી કડી છે એ ધારાસભ્યશ્રીએ વિશ્વાસ અને ખાતરી આપી છે ફોન દ્વારા કે સો ટકા એ આપણે પરિપૂર્ણ કરશું. અને બધા જ ખેડૂતોને મારા તરફથી એક આશ્વાસન આપજો કે જે આપણી વર્ષો વર્ષ જે સફાઈ કરવાની હોય છે એ સમયસર થઈ જાય એવી ધારાસભ્યશ્રીએ ખાતરી આપી છે અને આજના કાર્યક્રમને તેઓ શુભેચ્છા પણ પાઠવી છે. મહારાજ આ દસથી અગિયાર ગામોને લાભ આપે છે. ઠેઠ પાણી કાઠડા સુધી આનું જે ક્ષેત્રફળ છે એ માંડવી તાલુકાની અંદર આમ ડેમ વિજયસાગરની ઘેરાઈ છે એકત્રીસની છે અને આની ચોવીસની છે, પણ સિંચાઈ સૌથી વધારે આ રાજના ડેમમાંથી થાય છે. અગિયાર ગામોના ખેડૂતોને બે હજારથી બાવીસો હેક્ટર પિયત શિયાળો પાક આમાંથી અમે કરીએ છીએ અને દસથી અગિયાર ગામોને લાભ આપતું આ ડેમ છે. અને છેલ્લા બે વર્ષથી આપણે જ્યાં પણ કમાન એરિયાની અંદર પાણી નહોતો જતો ત્યાં પણ આપણે પહોંચાડી દીધો છે. અને આ વખતે જે વાડા ગામની રજૂઆત આવી છે કે દુર્ગાપુરના અંદર કમાન એરિયા રહી જાય છે, તો એ લોકો ભાઈઓ પણ આજે આવ્યા હતા, એને પણ મેં એક ખાતરી આપી છે કે આ વર્ષે જ્યાં સુધી તમારો દુર્ગાપુરની અંદર કમાન એરિયા આવે છે ત્યાં સુધી અમે સો ટકા પાણી પહોંચાડી દઈશું, એ ખાતરી આપી હતી. મારી ટીમમાં અહીંયા ખરેખર જો કહીએ તો બધે વડીલો જ છે, એક યુવા હું જ છું, બાકી બધા મારા વડીલો જ છે. સોમજીભાઈ છે, અંબાલાલભાઈ છે, શિવજીભાઈ અને બધા જ અમારી ટીમ જે અહીંયાની છે એ ખૂબ મહેનતુ છે. અને ખાસ અહીંયા અમારા ડોણના સરપંચશ્રી છે સ્થાનિક, જેને પણ અમે ગમે ત્યારે કહીએ કે રાજના ડેમ માટે આ ઠેરાવો જોઈએ છે કે રાજના ટેકરી માટે એ જોઈએ છે, ત્યારે ખરેખર માંડવી તાલુકામાં હું આ પ્રથમ એવો સરપંચ જોયો છે કે તાલુકા પંચાયતની અંદર આવી અને ઠેરાવો આપી જાય, એટલો એને માતાજી અને આ ડેમ પ્રત્યે ભાવ છે. તો સરપંચશ્રી ડોણ ગ્રામ પંચાયતને અને એની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ પણ જો રખોપા કરો છો અહીંયા રાજના ટેકરી માતા વિસ્તારની અંદર, તો હજી પણ તમે ભવિષ્યમાં આગળ વધો એવા એને પણ હું શુભકામના પાઠવું છું.
કી જય. આજે આપણા ઉપર મેઘરાજાની અસીમ કૃપા થઈ અને આ માંડવી તાલુકાનો બીજા નંબરનો મોટા નંબર ડેમ મોટા નંબરનો ભરાણો, તો એની અંદર ખેડૂતોના મોઢા ઉપર એટલી ખુશખુશાલ અને મલક છે, કારણ કે આ જે ડેમની અંદર જે અત્યારે જે મેઘરાજે અસીમ કૃપા કરી તો આપણે સાક્ષાત વિષ્ણુ ભગવાનના અવતાર થયો છે એવું સમજી, કારણ કે વરુણ દેવતા છે એ વિષ્ણુ ભગવાન છે અને એની અસીમ કૃપાથી અત્યારે જે ડેમના આપણે રાહ જોતા હતા કે ડેમ ક્યારે ભરાશે, તો ભગવાને આપણે આ આપણી આશા પૂરા કરી અને પછી જ્યારે સિઝનમાં રવિ પાક આવશે ત્યારે ખેડૂતોને આ પાણીનો લાભ મળશે અને ખેડૂતો આપણે પાણીને બચાવીને એનું વિતરણ કરશું અને બચાવીને વાપરશે અને આની અંદરથી આપણે રવિ પાકની અંદર હજારો ટન ઘઉં છે, બીજા પાક થશે તો સરકારને અને ખેડૂતોને બધાને ફાયદો થશે. અને આવા ઐતિહાસિક જે નિર્ણય ઉપર આપણે હમણાં અર્જુનનાથ બાપુએ જે આપણને જે કીધું, તો આપણે ખેડૂતોને પણ એના બારામાં કંઈક વિચાર કરી અને શ્રમદાન કરીએ એવી આપણે ખેડૂત પાસે અમે રાજડા નાની સિંચાઈ સમિતિના મહામંત્રી વતી હું ખેડૂતોને એક આહવાન કરું છું કે આવું કામ આપણે એક શ્રમદાનનું જ્યારે સમય આવે તો બાપુ જે કીધું છે એને આપણું વચન આપણે એને પાળશું. બસ અસ્તુ.
આપણે આપણા ઉપર મેઘરાજાએ મહેર કરીએ તો ખૂબ ખૂબ ધન્યવાદ છે મેઘરાજાને. હર હંમેશા આવી આપણે કચ્છ માટે મહેર કર્યા રાખે એવી આપણે બધા પ્રાર્થના કરજો. અને આજે જે અર્જુનનાથ બાપુએ જે પાણીનું કીધું કે ખરેખર કે આપણે સાચવવાનું આપણે ખેડૂત માટે, પણ એમને બાપુને શું ને મને આ કચ્છની અંદર ગમે તે બતાવો કે બાપુ કોઈ જ દેખરેખ રાખે, પણ આ બાપુ ખડે પગે અહીંયા આ આ ઓગન જ્યારે તૂટ્યું હતું બીજે દિવસે અમે દેવંતભાઈને અહીંયા આવ્યા, પોતાને ખર્ચે રાત દિવસ મહેનત કરી, જેસીબી રાખીને પોતે આ રતડિયાને આજુબાજુ ગામમાં જેસીબી બોલાવી પણ એમને કામ કર્યું. એ કેના માટે? ખેડૂત માટે. તો આપણે એક સંત છે તો એને આપણે માનવું જોઈએ ખેડૂતને. અને જે કેવલભાઈએ કીધું કે સાત પાણીની વાત કરી, ખરેખર સત્ય વાત છે. મારે તો પાણી વિતરણને મને આ બધે સમિતિ સોંપ્યું હોય, પણ ખરેખર જે ચોરી થાય રહી એ ચોરી ન થાય તો છ છ તો છ પાણી તો આરામથી ઉકરી જાય એવી મને મને બધી ખ્યાલ છે. આ ખેડૂતોનો તો આ એ જે મારે મારું કહેવાનું એ છે કે પાણી સાચવશું તો આપણા માટે છે, બરોબર? પાણી સાચવશું તો આપણા માટે છે. આપણે વેફરી નાખશું, વાણી અને પાણી એ સાચવવાનું છે. વાણી વાપરો તો મીઠી વાપરવી, અને એ વાણીને આપણે બોલવામાં આ જીભ છે એ બગાડે એ જ. વાણી અને પાણી સાચવશો તો બસ બસ આટલું કહેતા મારી વાણીને વિરામ આપું છું.
સમગ્ર કચ્છ અને ગુજરાત પર જ્યારે મેઘનાથ, મિશ્રીનાથ અને અર્જુનનાથની કૃપા થઈ અને આ રાજણા ડેમ ભરાણું. મિત્રો, આ ડેમથી છ થી સાત હજાર એકર દેવાંગભાઈએ જેમ જણાવ્યું તેમ ખેતી સિંચાઈનો લાભ મળે છે. ખેડૂતોને ખૂબ જ ઉપયોગી આ ડેમ છે. અને જ્યારથી દેવાંગભાઈએ આ સમિતિનું અધ્યક્ષસ્થાન લીધું છે ત્યારથી આખી દેવાંગભાઈ અને એમની ટીમ સુચારુ રૂપે વહીવટ કરી. અને મિત્રો, દેવાંગભાઈએ જે રીતે કીધું કે મોટો ખેડૂતથી લઈ અને નાના ખેડૂતને કોઈને અન્યાય ન થાય, એને પણ એના પરિવાર માટે એને અનાજ ઉત્પાદન થાય એના માટે જે ન્યાયની વાત કરી છે એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમની જે લાગણી છે કે દરેકે દરેક નાના ખેડૂતને પણ ન્યાય મળે અને પોતાનો ઉત્પાદન ઘઉંનું કરે અને પોતાના પરિવાર માટે અનાજનું સર્જન થાય, એના માટે હું ફરી ફરીને સમગ્ર ટીમને અને અત્રે જે સર્વે ખેડૂતો પધાર્યા છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.